હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી અને સુપર ડિલિશિયસ શાહી દમ આલૂની રેસીપી બનાવીશું, જે એકદમ હોટેલ કે ધાબા સ્ટાઇલ જેવું જ અને એકદમ ઓછા ખર્ચમાં ફટાફટ બનીને રેડી પણ થઈ જાય છે અને ઘરમાં જ રહેલા મસાલામાંથી બનીને રેડી થાય છે. અને જ્યારે કાંઈ ના સમજાય કે આજે શું બનાવવું, ત્યારે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે, કેમ કે બટાકા તો બધાની ઘરમાં હોય જ છે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરી ફટાફટ આવી જાવ કિચનમાં.
તો દમ આલૂ બનાવવા માટે અહીંયા મેં આ રીતની જે નાની બટાકી આવે તે લઈ લીધી છે અને વજનમાં તે 250 ગ્રામ જેટલી છે અને બટાકીને મેં પહેલેથી જ બાફીને રેડી કરેલી છે.
તો હવે બધી બટાકીમાં આપણે આ રીતે ફૂગની મદદથી એકદમ હલકા હાથે કટ લગાવી લેશું. ફ્રેન્ડ્સ, આ સ્ટેપ બિલકુલ સ્કીપ નહીં કરતા. બટાકામાં આ રીતે કટ લગાવવાથી મસાલાની ફ્લેવર બટાકામાં અંદર સુધી જાય છે અને બટાકા ખાવામાં ફીકા પણ નથી લાગતા.
તો હવે આપણે આ બટાટીને સાઈડ પર રાખી દઈશું અને શાકનો વઘાર કરવા માટે અહીંયા આપણે ગ્રેવી રેડી કરીશું. અને ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 7થી 8 જેટલી લસણની કળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 4થી 5 જેટલા કાજુ અને એક લીલું મરચુંને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધું છે અને 2 મોટા ટમેટાને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધા છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરીને તેની ગ્રેવી રેડી કરીશું.
આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું.
તો આપણે ટામેટાની ગ્રેવી રેડી કરી લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને 2 મોટી ડુંગળીને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધી છે. આપણે તેની પણ ગ્રેવી કરીને રેડી કરી લઈશું. તો આપણે ડુંગળીની પણ પેસ્ટ કરીને રેડી કરી લીધી છે. તો આપણે બધી જ વસ્તુને રેડી કરી લીધી છે.
તો હવે આપણે શાકનો વઘાર કરીશું.
તો હવે એક કડાઈ લઈ લઈશું અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બટાકાને એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ કરી દઈશું અને આપણે આ બટાટી ઉપરથી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બટાટી આપણી એકદમ ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈશું.
બટાકાને આ રીતે થોડા ફ્રાય કરીને લેવાથી તેનો ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે નાની બટાકી ન હોય તો તમે મોટા બટાકાને મોટા પીસમાં કટ કરીને પણ લઈ શકો છો. તો આપણી બધી બટાકી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું.
તો ફરી એ જ તેલમાં આપણે થોડું તેલ એડ કરીશું. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. અને હવે સૂકા મસાલામાં મેં અહીંયા 2 સૂકા મરચાં, 1 તમાલપત્ર, 2 લવિંગ, 3થી 4 મરી, 1 મોટી એલચી અને 1 ટુકડો તજનો લઈ લીધો છે. આપણે તેને એડ કરી દઈશું.
હવે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર મસાલાને થોડી વાર માટે થવા દેશું.
હવે તેમાં ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું.
હવે ડુંગળીને 1થી 2 મિનિટ માટે થવા દેશું, જેથી ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ જાય. તો આપણી ડુંગળી કૂક થઈ ગઈ છે.
હવે તેમાં બનાવેલી ટમેટાની પેસ્ટ એડ કરી દઈશું અને ટામેટાને એકદમ સારી રીતે કૂક કરવા માટે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરીને અને ગ્રેવીમાંથી તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દેશું.
તો ગ્રેવીમાંથી એકદમ સરસ એવું તેલ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું.
હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
હવે મસાલા બળે નહીં એના માટે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું.
અને બધા જ મસાલાને આપણે 1થી 2 મિનિટ માટે ફરીથી કૂક કરી લેશું.
તો મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો 1 ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું.
આનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી એડ કરજો. હવે મિક્સ કરી લેશું.
તો આપણા બધા જ મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે.
તો હવે શાકને એકદમ ઢાબા સ્ટાઇલ અને એકદમ ક્રીમી બનાવવા માટે અહીંયા દહીં આપણે થોડું ફેટીને લેવાનું છે અને દહીં એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અથવા તો બંધ કરી દઈશું અને થોડી વાર માટે તેને સતત હલાવતા રહીશું. હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે પહેલાં પણ એડ કરેલું છે. હવે પ્રોપર મિક્સ કરી લેશું અને ગ્રેવીમાંથી થોડું તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દેશું. ફ્રેન્ડ્સ, અહીંયા શાકમાં એકદમ સારા એવા ટેસ્ટ માટે ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરવી જરૂરી છે. એનાથી જ આપણું શાક એકદમ ટેસ્ટી બને છે. તો ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે.
હવે તેમાં બટાકી એડ કરી દઈશું.
હવે એકદમ સારી રીતે મિક્સ કરીને તેને એકાદ મિનિટ માટે થવા દેશું, જેથી મસાલાની ફ્લેવર બટાકાની અંદર આવી જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બટાકાની ઉપર મસાલાનું એકદમ સારું એવું કોટિંગ થઈ ગયું છે.
હવે શાકમાં ગ્રેવી કરવા માટે અહીંયા હું 1.5 કપ જેટલું પાણી એડ કરી રહી છું. તમારે જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું.
અને ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી થાય ત્યાં સુધીમાં જો તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરીને ફટાફટ આવી જાઓ કિચનમાં. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હવે આપણે શાકને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે તેને થવા દેશું.
તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે શાકને જોઈ લઈશું. તો શાકમાં ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ છે. તો આપણે તેને સર્વ કરી દઈશું. અને આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકો છો અને જીરા રાઈસ સાથે પણ એટલું જ ટેસ્ટી લાગે છે. અને જો તમે આ બધી જ ટ્રીક ફોલો કરીને શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ પહેલી જ વારમાં પરફેક્ટ બનીને રેડી થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, હું તમારા માટે આટલી મહેનત કરીને રોજે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. અને હા ફ્રેન્ડ્સ, નવા વિડીયો જોવા માટે જે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે તે પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો આવજો, બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.